News A C P ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે અ, સિદ્ધપુર તાલુકાનું મોમવાડા અને મોમવાડા અને ડિંડોલી વચ્ચે અત્યારે હાલ નવો રોડ બની રહ્યો છે. હવે અહીં હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જે રોડના કોન્ટ્રાક્ટર છે એ કેટલું ભણેલા હશે અને એમના જે એન્જિનિયરો છે એ એન્જિનિયરો કયા પ્રકારનું કામ કરતા હશે. રોડનું જે લેવલ છે એ રોડના લેવલથી એક ફૂટ ઊંચું બાજુમાં જે જૂનો રોડ છે એ તોડી અને એનું જે કંઈ વેસ્ટેજ હોય એ વેસ્ટેજ રોડ ઉપર એમણે નાખેલું છે. ચોમાસાનું જ્યારે પાણી આવે અથવા ચોમાસું જ્યારે શરૂ થાય ત્યારે એ પાણી ક્યાં જશે એમ, અને જો એ જ પાણી ચોમાસાનું આ રોડ ઉપર રહેશે તો પછી આ જે નવો રોડ છે, નવા રોડ બનાવવાની જે ગ્રાન્ટ છે એ સરકારના અને પબ્લિકના જે પૈસા છે એનો તદ્દન બગાડ થશે. અહીં કોન્ટ્રાક્ટર અને એન્જિનિયરે બુદ્ધિનું દેવાળું ફૂક્યું હોય એવું લાગે છે કે રોડ છે એક ફૂટ નીચો છે અને એની બાજુમાં જે કંઈ વેસ્ટ મટીરિયલ છે એને સાઈડમાં નાખેલું છે, તો પાણી અંગેનો નિકાલ તો કરેલો જ નથી. અને આ પરિસ્થિતિ શેખ અ, ડિંડોલીથી મોમવાડા સુધીની છે. અહીંના જે ધારાસભ્ય છે શ્રી બળવંતસિંહ રાજપૂત, એ કેબિનેટ મંત્રી હતા અને એ એમના મંત્રીકાળ સમય દરમિયાન એમણે આ રોડનું કામ મંજૂર કરાયેલું, પણ એનું યોગ્ય સુપરવિઝન ન થવાને કારણે કોન્ટ્રાક્ટરો ક્યાંક ને ક્યાંક અ, બેદરકારી રાખતા હોય છે અને સરકારના જે પૈસા છે, પબ્લિકના વેરાના જે પૈસા છે એ સુખાકારી માટે વપરાવા જોઈએ એની જગ્યાએ પૈસાનો બગાડ થતો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ લાગે છે. તો અ, અહીંના જાગૃત નાગરિકો અથવા અહીંના જે ધારાસભ્ય છે એ આર એન્ડ બી પાટણ જે છે એ પાટણને આની અ, સૂચના આપે, આની જાણ કરે અને આનું જે કામ છે એ પ્રોપર રીતે થવું જોઈએ એવી અહીંની પબ્લિક છે એવું ઈચ્છે છે. એસીપી ન્યૂઝ અ, ગુજરાત, પાલનપુર.